નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત.
સુરત રિંગ રોડ પર સિવિલ હોસ્પિટલની સામે ટ્રકમાંથી માટી ઢોળાતા રસ્તો બંધ કરવાની ફરજ પડી હતી. ફાયર બ્રિગેડે ભારે જહેમત ઉઠાવી માટી દૂર કરીને રસ્તાને ફરી વાહનો માટે ખુલ્લો મૂક્યો હતો. સુરત શહેરમાં અલગ અલગ જગ્યાએ મસમોટા પ્રોજેક્ટ ચાલી રહ્યા છે, જેને લઈને ઠેર ઠેર રસ્તા બંધ થવાની જગ્યાએ સાંકડા પણ થઈ ગયા છે. ત્યારે આ પ્રોજેક્ટમાંથી નીકળતી માટી પણ લોકો માટે મુસીબત સમાન સાબિત થઈ રહી છે. રિંગ રોડ વિસ્તારમાં ઓવરબ્રિજ પર ટ્રકમાંથી માટી રોડ પર પથરાઈ ગઈ હતી. સતત વાહનોથી ભારે વ્યસ્ત રહેતા સિવિલ હોસ્પિટલ બહારનો રોડ બંધ કરવામાં આવ્યો હતો, જેથી વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવાની ફરજ પડી હતી. રસ્તો બંધ કરવા માટે બેરિકેડ ઘટતા એક મોપેડ પણ આડું મૂકી દેવામાં આવ્યું હતું. બનાવને પગલે પાલિકાના ફાયર બ્રિગેડને જાણ કરાઈ હતી. જોકે ફાયર બ્રિગેડને માટી હટાવવા માટે ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. ફાયર બ્રિગેડે પાણીનો મારો ચલાવી માટી દૂર કરીને રસ્તાને ફરી વાહનો માટે ખુલ્લો મૂક્યો હતો. Bureau report, Nation Plus News, Surat.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.